લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના ભાવ. ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા આ વિડીયોમાં જોઈએ તે પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ છસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામનો ભાવ આઠસો ચાલીસ, સો ગ્રામનો ભાવ આઠ હજાર ચારસો અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને પંચાવન, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર બસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ પાંસઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો સાઠ, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર એંસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર છસો રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ છવ્વીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.